સર ભવાનીસિંહ વિદ્યાલય દાંતા ખાતે કન્યા કેળવણી મહોત્સવ અને પ્રવેશોત્સવ 2024ની ઉજવણી કરવામાં આવી. આપણા દેશના યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી જ્યારે ગુજરાતના પ્રથમ વખત મુખ્યમંત્રી બન્યા ત્યારથી ગુજરાતમાં દર વર્ષે પ્રવેશોત્સવનું સુંદર આયોજન કરવામાં આવે છે. એક સમયે આપણા દેશમાં 100એ 75 બાળકો ધોરણ 1માં પ્રવેશ મેળવતા હતા, પરંતુ પ્રવેશોત્સવ થકી આજે આપણે એમાં 100માંથી 100 વિદ્યાર્થીઓને પ્રવેશ આપી 100% સફળતા મેળવી શક્યા છીએ. તો 28 જૂનના રોજ ગુજરાત સરકારના કાર્યક્રમ અનુસાર સર ભવાનીસિંહ વિદ્યાલયમાં ગુજરાત સરકારના શિક્ષણ વિભાગના ઉપસચિવ શ્રી શ્રીમાન આર.જે. ચૌધરી સાહેબની અધ્યક્ષતામાં કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશોત્સવ 2024 ઉજવાઈ ગયો. આ કાર્યક્રમમાં મુખ્ય અતિથિ તરીકે દાંતા તાલુકા મામલતદાર શ્રી એ.એન. ચૌહાણ સાહેબ, અતિથિ વિશેષ તરીકે આજના કાર્યક્રમમાં લાયઝન અધિકારી શ્રી રતુસિંહ સોલંકી સાહેબ ઉપસ્થિત રહ્યા હતા તથા શ્રી દાતા કેળવણી મંડળના પ્રમુખ અને દાતા સ્ટેટના મહારાણા સાહેબ રિદ્ધિરાજસિંહજી તથા શ્રી દાતા કેળવણી મંડળના મંત્રી શ્રી ભૂપતસિંહ વાઘેલા સાહેબ અને સદસ્ય શ્રી જગતસિંહ બારડ અને નરેન્દ્રભાઈ ભાટિયા પણ ઉપસ્થિત રહ્યા હતા. સાથે સાથે બાળકોનો ઉત્સાહ વધારવા માટે દાંતા તાલુકાના ભાજપના ખૂબ જ ઉત્સાહી અને ઉર્જાવાન મહામંત્રી શ્રી દશરથસિંહ બારડ, દાંતાના સરપંચ શ્રી હરપાલસિંહ રાણા, દાંતા તાલુકા ભાજપના સંગઠન મંત્રી શ્રી લાલસિંહ સોલંકી તેમજ દાંતાના રાજકીય અગ્રણી એવા સ્વરૂપભાઈ રાણા પણ ઉપસ્થિત રહ્યા હતા. સૌપ્રથમ ધોરણ 9 અને 11ના બાળકોને કંકુ ચોખા વડે તિલક કરી સ્કૂલ બેગ આપી શાળા પ્રવેશ કરાવ્યો હતો. ત્યારબાદ ધોરણ 9થી 12માં પ્રથમ સ્થાન મેળવનાર શાળાના તેજસ્વી તારલાઓ તથા એનએમએમએસ અને મુખ્યમંત્રી જ્ઞાન સાધના પરીક્ષા પાસ કરનાર તમામ વિદ્યાર્થીઓને શૈક્ષણિક કીટ આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. અહેવાલ નિલેશ શ્રીમાળી, બનાસકાંઠા.